ભરૂચ શહેરના નગરપાલિકાના હદ વિસ્તારમાં આવતા મુખ્ય માર્ગો પૈકી અમુક માર્ગો પર ડિવાઈડર બનાવવામાં આવતા નથી, જેથી તકલીફો ઉદ્ભવી રહી છે. પ્રજાને પડતી તકલીફો બાબતે ભરૂચ શહેરના જાગૃત નાગરિક અને સામાજિક કાર્યકરોએ પોતાની રજૂઆત સિટી ચેનલના પ્રતિનિધિ સમક્ષ કરી હતી. ભરૂચ શહેરના પાંચબત્તીથી સેવાશ્રમ રોડ, શક્તિનાથ ગરનાળા સુધી તથા પાંચબત્તીથી સોનેરી મહેલ સુધીના મુખ્ય માર્ગો ઉપર ભરૂચ નગરપાલિકા અને વહીવટીતંત્ર તરફથી ડિવાઈડર બનાવવામાં આવતા નથી. આ બાબતે રતન તળાવ વિસ્તારના જાગૃત નાગરિક મુરજીભાઈ ડોડિયાએ સિટી ચેનલના પ્રતિનિધિ સમક્ષ પોતાની રજૂઆત કરી હતી.
મારું સરકારશ્રીને એવું નિવેદન છે અને અપીલ બી છે કે પાંચબત્તીમાં મને આવવા જવા માટે સોનેરી મહેલથી પાંચબત્તીમાં સાઠ વર્ષ થયા છે અને ત્યાં આગળ કોઈ ડિવાઇડેડ બનેલો છે નહીં આજ દિવસ સુધી અને એનો કોઈ વિકાસ થયો નથી, એનો કોઈ વિકાસ થયો નથી. જે ડિવાઇડેડ જોઈએ તે બી અડધું અડધું લિંક છે. તે રેલિંગ છે ને તે રેલિંગ બરાબર પૂરેપૂરી બની નથી સોનેરી મહેલ સુધી. તો આમાં પણ સોનેરી મહેલથી આવવા જવામાં અમને ઘણું ટ્રાફિકની સમસ્યા નડે છે. પછી વૃદ્ધાઓ, સિનિયર સિટીઝનો જે અવર જવર ક્રોસમાં થાય છે તેમને બી ઘણી તકલીફ પડે છે. પછી પાંચબત્તીથી મહમ્મદપુરા સુધી જતાં ત્યાં પણ કોઈ ડિવાઇડેડ વ્યવસ્થિત બન્યું નથી ને એને રેલિંગ કહેવામાં આવે છે, તે રેલિંગ બનવી જોઈએ તે બની નથી. તો અમારે સરકારશ્રીને અને ધારાસભ્યશ્રીને એટલી અપીલ છે કે અમારા આ બાજુ પાંચબત્તીનો વિકાસ કેમ નથી થતો? તો પ્રીતમનગર સોસાયટી હોય, કસક હોય, તુલસીધામ હોય, પછી આ લિંક રોડ પર શ્રવણ વિદ્યાલય સુધી, શ્રવણ ચોકડી સુધીનો હોય, પછી આ સિવિલ હોસ્પિટલ સુધીમાં બી ડિવાઇડેડ રેલિંગ હોય, તો આ બાજુ કેમ નથી બનાવતા? એનું શું કારણ છે? અને ઘણા ઘણા એવા જે કાઉન્સિલરો છે તે બી આ આ બાબતે કોઈ ધ્યાન આપતા નથી.
બીજી તરફ પાંચબત્તી નજીક કોન્વેન્ટ સ્કૂલથી શરૂ કરી ઢાળ મહમ્મદપુરા સર્કલ સુધી પણ ડિવાઈડર બનાવાયા નથી. મહમ્મદપુરાથી બંબાખાના વાયા કુંભારિયા ઢોળાવના મુખ્ય માર્ગો પર પણ ડિવાઈડર બનાવાયા નથી. આ બાબતે ભરૂચના સામાજિક કાર્યકર અને લોક જનશક્તિ પાર્ટીના પ્રમુખ અબ્દુલભાઈ કામઠીએ પોતાના કાર્યકરો સહિત અમારા પ્રતિનિધિ સમક્ષ રજૂઆત કરી હતી.
તમે જો, અહીંયા કોઈ પણ પ્રકારના ડિવાઈડર નથી કે વચ્ચે કોઈ રેલિંગ મૂકવામાં નથી આવી. આના કારણે એક્સિડન્ટો થઈ રહેલા છે. તમે અત્યારે જુઓ કે ઢાલથી લઈને મોહમ્મદપુરા સુધી એક શરમજનક ઘટના કહેવાય કે આ લોકો રોડ ક્રોસ ના કરે એના માટે પોલીસે ત્યાં બેરિકેડને બંબુ મૂકવા પડે. આ યોગ્ય બાબત છે? આ નગરપાલિકા માટે એક શરમજનક ઘટના છે. ત્યાં રેલિંગ લગાવવામાં જો આવે પ્રોપર ઢાલથી લઈને મોહમ્મદપુરા સુધી અને જંબુસર બાયપાસ ચોકડી સુધી ડિવાઈડર કરીને વચ્ચે જો રેલિંગ મૂકવામાં આવે આપવામાં તો એક્સિડન્ટો ના થાય. તમે જો, સેન્ટ ઝેવિયર્સ કોન્વેન્ટ, મહેડૈયા વિદ્યાભવન, આ બાજુ એપીએલસી માર્કેટ, અંજુમન સ્કૂલ, અહીંયા ભરૂચનું આપણે ઐતિહાસિક સબ જેલ આવેલી છે, ત્યારબાદ એની જ બાજુમાં એક ટેમ્પલ, એક મંદિર આવેલું છે, જ્યાં આખા હિન્દુસ્તાનમાંથી લોકો ત્યાં આગળ આસ્થા લઈને આવે છે. અહીંયા હોસ્પિટલો છે, ધાર્મિક સ્થળો છે, પરંતુ વચ્ચે ડિવાઈડર ન હોવાના કારણે એક્સિડન્ટો છે. નાના બાળકો તો રોડ ક્રોસ કરી નાખે છે, પરંતુ મોટા જ્યારે બાઇકવાળા આવે ત્યારે એક્સિડન્ટોનો ભય થઈ રહેલો છે. ભરૂચ અત્યારે આપણે મહાનગરપાલિકાના સપના જોયા, પરંતુ તમે જો ભરૂચ નગરપાલિકા જ્યારે પ્રજાની સુખાકારી માટે જ્યારે પ્રોપર ડિવાઈડર જો ન બનાવી શકતા હોય તો એ ક્યારે મહાનગરપાલિકા બનશે? એટલે આપના માધ્યમથી અમે પ્રશાસનને અપીલ કરીએ કે જંબુસર બાયપાસ ચોકડીથી ઢાલ સુધી વહેલી તકે વચ્ચે ડિવાઈડર મૂકવામાં આવે, રેલિંગ મૂકવામાં આવે, જેથી કરીને અકસ્માતો ન થાય એવી અમારી પ્રશાસન પાસે માંગ છે.
ઉપરોક્ત મુખ્ય માર્ગો ઉપર ભરૂચ શહેરના મુખ્ય માર્ગો પૈકીના જ હોવા છતાં કયા કારણસર ભરૂચ નગરપાલિકા તથા ભરૂચ વહીવટીતંત્ર ડિવાઈડર બનાવતા નથી તેવો પ્રશ્ન સર્જાયો છે.